આપ જોઈ રહ્યા છો Pujara News Network, અગત્યના સમાચાર.
આજે વડિયા મુકામે એક હિન્દુ મુસ્લિમ એકતાનું શ્રેષ્ઠ ઉદાહરણ બન્યું છે. તમે જે જોઈ રહ્યા છો એ સાગરભાઈ, અમારા જે એક અમારા બેન ભાઈના દીકરી રોશનબેન જન્નત નસીબ થયા, તો એમની જે સારવાર હોય, એમને સંતાનોમાં દીકરા ન હતા, દીકરીઓ હતી. દીકરીઓ પણ સેવા કરતી હતી, પણ દીકરીઓ કરતા દીકરા કરતા જે પાડોશીએ સેવા કરી છે એનું આજે વડિયાથી એક મોટો સંદેશો આખા દેશને જાય છે કે કોઈ પણ નાત જાતના, જ્ઞાતિ જાતિના કોઈ પણ ભેદભાવ વગર, હિન્દુ મુસ્લિમના કે કોઈ પણ જ્ઞાતિના ભેદભાવ વગર એ તમામ મુસ્લિમ સમાજના આગેવાનોએ પણ બહુ આવકારી છે. સગાવાલા અને મહેમાનો જે આવ્યા છે એણે પણ આવકારી છે. અને અમારા સાગરભાઈએ છેલ્લી ઘડી સુધી, એટલે કે જ્યારે એમનો અંતિમ સમય હતો ત્યારે પણ પાણી એમના હસ્તક પાયું ને એમની વસિયત પણ એવી હતી કે પેલી ચૂંદડી એ સાગરભાઈની ઓઢાડે, તો જે દફનવિધિમાં જે કંઈ ચાદર કે ચૂંદડી નાખી એ પણ સાગરભાઈની જ નાખી. તો સાગરભાઈનો અને પાડોશીનો અમે મુસ્લિમ સમાજ વતી, વડિયાના તમામ આગેવાનો વતી ખૂબ ખૂબ એને અમે બિરદાવીએ છીએ આ વાતને કે કઈ પણ આજે જાત જ્ઞાતિના ભેદભાવ ભૂલી અને દેશ માટે, સમાજ માટે એને એવું કામ કર્યું છે કે આપણે જે ક્યાંય વાળાઓ ઊભા કર્યા છે હિન્દુ મુસલમાનના, એ ભૂલીને રાષ્ટ્રીય એકતા કેવી રીતે રહી શકાય અને ન હિન્દુ જોવે ન મુસલમાન જોવે, એક સરસ રીતે માનવતાનો ધર્મ એણે અદા કર્યો છે. એ બદલ મુસ્લિમ સમાજ પણ નોંધ લીધી છે, તમામ સગાવાલાઓએ પણ નોંધ લીધી છે અને સાગરભાઈને અમે ખૂબ ખૂબ બિરદાવીએ છીએ કે આવું ભલાઈનું કામ કરતા રહીએ અને રોશનબેનને પણ દુઆ જે આપી છે એવી દુઆ એને કામ લાગે.